ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે લેકવી હોટેલમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો છે લગ્ન પ્રસંગમાં ચોરી કરનારા ઈસમને સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે મહારાષ્ટ્રથી ઝડપી પાડ્યો છે ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે લેકવ્યુ હોટેલમાં ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ લગ્ન પ્રસંગ દરમિયાન થયેલ ચોરીનો આખરે સાપુતારા પોલીસે ભેદ ઉકેલી નાખ્યો છે ગત ફેબ્રુઆરી માસમાં દેડિયાપાડાના કારિયાણાના વેપારીએ પોતાની દીકરીના લગ્ન પ્રસંગ સાપુતારા હોટેલ લેકવ્યુમાં આયોજિત કર્યા હતા દીકરીના લગ્નમાં કરિયાવર આપવા માટે હરીશભાઈ અગ્રવાલે એકસો સત્તાણું પોઈન્ટ તેર ગ્રામ સોના ચાંદીના દાગીના જેની કિંમત રૂપિયા ત્રણ લાખ દસ હજાર બસો સાઠ અને સાથે રોકડ રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ મળી કુલ ચાર લાખ પાસઠ હજાર બસો સાઠ મૂકેલી બેગની ચોરી થઈ હતી હરીશભાઈએ સીસીટીવી ચેક કરતાં લગ્ન પ્રસંગમાં આવેલ અજાણ્યા ઈસમ દાગીના અને રોકડ રકમ ભરેલ બેગની ચોરી કરતાં સીસીટીવીમાં દેખાયો હતો પોલીસે બે ટીમ બનાવી મહારાષ્ટ્રમાં મોકલી હતી અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરતા ચોરી કરનાર ઈસમ મળી આવ્યો હતો જેની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે પોલીસે આરોપીની પૂછપરછ કરતા ચોર આંતરરાજ્ય ચોરીના ગુનામાં સંડોવાયેલ રીઢો ચોર હોવાનું બહાર આવ્યું છે જેને દિલ્હી મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી અનેક ચોરી કરી છે બીજી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ લૈપી હોટલ સાપુતારા ખાતે એક ચોરીનો બનાવ બન્યો હતો જેની તપાસ કરતાં સીસીટીવી ફૂટેજમાં એક ચહેરો દેખાયનો હતો કેટલાક સાયબર અંગેના કેટલાક એપ્લિકેશનનો ઉપયોગ કરીને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સથી એને ટ્રેક કરવામાં આવ્યો હતો આ વ્યક્તિને નામઠામ અને એ બધું મળી ગયું હતું એટલે ડિટેક્ટ એટલે આ નામ ડિટેક્ટ થઈ ગયું હતું પરંતુ એ મળતો નહોતો ખૂબ પ્રયત્નો પછી પણ આરોપી નહીં મળતા સતત છ મહિનાથી અમે એ લોકોને ટ્રેક કરતા હતા ગુનાના મુદ્દામાંની અંદર એક દોઢ લાખ રૂપિયાની રોકડ રકમ અને બાકીના સવા ત્રણ લાખ રૂપિયાના સોના સોના જાતીના ઘરડાની એણે ચોરી કરી હતી દરેક બે હોટલની અંદર લગ્ન હતું અને લગ્નમાં એણે ઘૂસી જઈને રૂમમાંથી આ ઘરેણાની ચોરી કરી હતી રોકડ રકમની ચોરી કરી હતી ત્યાર પછી છ મહિના સુધી અમે લોકો એને પાછળ પીછો કરવા રહ્યા ટ્રેક કરતા રહ્યા આરોપી ઇન્ટર લેવલનો છે આરોપી આખા દેશની અંદર અલગ અલગ જગ્યાએ એણે ચોરીઓ કરી છે ચોરીઓને અંજામ આપ્યો છે અને મળો સોગ્રાંડી છે કે આ લગ્નની અંદર આરામથી ઘુસી જવાનું સારા કપડાં પહેરીને અને પછી ચોરીઓને અંજામ આપો લગભગ ચૌદ જેટલા ગુના એના એની પાસે એના આ અગાઉ રજીસ્ટર થયેલા છે જેમાં દિલ્હી છે એમપી છે મહારાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ છે આપણો ગુજરાતના સુરેન્દ્રનગર અમદાવાદ અમદાવાદ શહેર નિકોલ પોલીસ સ્ટેશન આ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં એના વિરુદ્ધમાં ચોરી અને આવી ગુનાઓ દાખલ થયા છે જેની સતત સો છ મહિનાથી ચાલુ હતી કેટલાક ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસની મદદથી આપણે મહારાષ્ટ્ર પોલીસને ઇન્ફોર્મેશન આપી હતી અને ઇન્ફોર્મેશનના આધારે પર્ટિક્યુલર લોકેશન પણ એમને આપવામાં આવ્યું હતું તો મહારાષ્ટ્ર પોલીસની મદદથી પછી સાપુતારા પોલીસની ટીમ ત્યાં જઈને આરોપીને પકડવામાં સફળ થઈ છે આ આરોપીને પકડી લાવીને અત્યારે સાપુતારા પોલીસ સ્ટેશનમાં એના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવ્યા છે જે સાત તારીખ સુધી મળ્યા છે અને એની આરોપીની પાસેથી મુદ્દામાં તેમજ એ કઈ રીતે આવ્યો કઈ જગ્યાએ જવાનો હતો અને અગાઉ કેટલી ચોરી કરી છે ગુજરાતની અંદર કે સાપુતારા કે ડાંગ જિલ્લા વિસ્તારમાં બીજી કોઈ ચોરીને અંજામ આપ્યો છે કે કેમ એ તમામ દિશાઓમાં એની તપાસ કરવામાં આવશે એ જે કઈ ગાડી લઈને આવ્યો છે કોની ગાડી છે ગાડીની માલિકી કોણ છે તેમજ મુદ્દામાં અને રોકડ રકમ જે છે એ રીકવર કરવા માટેના પૂરા પ્રયત્નો પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરએસ પટેલ સાહેબ કરી રહ્યા છે આ સતત ચોરીઓ કરતો જે માણસ છે એને ટ્રેક કરીને સફળતા હાંસલ કરવા બદલ ડાંગ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણીયા સાહેબે આરએસ પટેલ શ્રી પીઆઈ શ્રી સાપુતારા પોલીસ સ્ટેશન અને એમની ટીમને અભિનંદન પાઠવ્યા છે અને આઈજીપી શ્રી રેન્જ શ્રી રણવીરસિંહ સાહેબે પણ આ ઘટનાની સફળતા માટે અભિનંદન પાઠવ્યા છે થેન્ક યુ